પ્રતિબંધ હોવા છતાં પણ સુરતમાં ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ વારંવાર આવા અડ્ડાઓ પર દરોડા પાડી સ્થાનિક પોલીસ અને બ્રાન્ચની પોલ ખોલી રહી છે. તો ફરી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટરકારમાં દારૂની હેરાફેરી કરનાર ત્રણને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. હાલ વાત કરી રહ્યા છે જહાંગીરપુરા વિસ્તારની. સુરતમાં વારંવાર દારૂ અને જુગારના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમો દરોડા પાડી રહી છે. સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓને લઈને surat પોલીસની આબરૂના જાહેરમાં ધજાગરા ઉડી રહ્યા છે. સ્થાનિક પોલીસ અને બ્રાન્ચો કામગીરી ન કરી રહી હોય, જેને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ કામગીરી કરી રહી છે. તો જહાંગીરપુરા વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ સહિત લાખોની મત્તા ઝડપી પાડી હતી. વાત એમ છે કે જહાંગીરપુરા ગૌરવપથ રોડ પરથી પસાર થતી એક કારને વિજિલન્સની ટીમે આંતરી હતી અને કારમાં સવાર હોડી બંગલાનો સાજીદ સલીમ શેખ, જહાંગીરપુરાનો બુટલેગર સુજલ કિશોર રાઠોડ અને બુટલેગર સાગર જોગેન્દ્ર પ્રધાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચાર લાખ રૂપિયાની કિંમતની મોટરકાર, દારૂનો જથ્થો, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત ચાર લાખ તોતેર હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યાં રાંદેર રોડ શારદાનગર હળપતિ કોલોનીમાં રહેતા જોની જમુ રાઠોડ તથા જંબુરી અને દારૂનો જથ્થો મોકલનાર ત્રણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો આરોપીઓ અને દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જહાંગીરપુરા પોલીસને સોંપતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે. Bureau report, G twenty news.